ભારતીય જનતા પાર્ટી દ્વારા સાણંદ બાવળા વિધાનસભા વિસ્તારમાં નૂતન વર્ષના અવસર પર સ્નેહ મિલન કાર્યક્રમ અને વ્યસન મુક્તિ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ સ્વયં ફાર્મ, ડોળી ચોકડી અને નળ સરોવર રોડ પર યોજાયો હતો, જેમાં પાર્ટી હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય કનુ પટેલે કાર્યકર્તાઓને નૂતન વર્ષના અભિનંદન પાઠવ્યા અને વ્યસન મુક્તિ અંગે સંદેશો આપ્યો હતો. આરોગ્ય કર્મચારીઓ સાથે મળીને તમાકુ મુક્ત યુવા અભિયાન 2.0 અંતર્ગત બાઇક રેલી યોજાઈ હતી. આ રેલીનો મુખ્ય ઉદ્દેશ્ય તમાકુના વ્યસન સામે જાગૃતિ લાવવાનો હતો. આ રેલીમાં આરોગ્ય કર્મચારીઓનો સમાવેશ થવાથી કેટલાક સવાલો ઉભા થયા છે. આ પ્રકરણમાં ચર્ચા થઈ રહી છે કે આરોગ્ય કર્મચારીઓને ફરજિયાત રેલીમાં હાજરી આપવાનો નિર્ણય શું યોગ્ય હતો? બાઇક રેલીમાં આરોગ્ય કર્મચારીઓ હેલ્મેટ વિના જોવા મળ્યા, જે ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન ગણાય છે. આને લઈને કેટલાક લોકોએ સવાલો ઉઠાવ્યા છે. આથી સ્નેહ મિલન કાર્યક્રમમાં આરોગ્ય કર્મચારીઓનો સમાવેશ અને બાઇક રેલીના નિયમોને લઈને ચર્ચાઓ વધી રહી છે. BS9 TV news સાથે ગુલાબ બૌદ્ધ, સાણંદ.